મારા મકાનનું ડિમોલેશન થઈ રહ્યું છે. અમે લોકો અહીં વીસ વર્ષથી રહી છીએ, અમુક લોકો પચીસ વર્ષથી રહે છે અને અમારી પાસે પુરાવા દસ્તાવેજ છે, લખાણ છે અને એ લોકો એવું કહે છે કે આ પુરાવા કાંઈ માન્યગત નથી થતા. આરએમસીમાં અમે આપ્યા હતા, જવાબ માંગ્યો તો ત્રણ વાર એ લોકો એમને નોટિસ આપી. નોટિસમાં એકસો છન્નું બતાવે છે કે પ્લોટ શું કહેવાય, જગ્યા નંબર એકસો છન્નું અને અમે એકસો સત્તાણુંમાં રહી છીએ, તો આરએમસી કેમ આવું કરે છે? અમે એના આગળ એ જ માંગ કરી કે તમારો જે રોડ હોય એ તમે કાઢી લ્યો, બાકીનું તમે રહેવા દો. તો કે આ બધી રિઝર્વેશન જગ્યા આવે છે ને તમને ક્વાર્ટર બોટર કાંઈ મળે નહીં ને આવું બધું બોલે છે. અને અમને અમારું વળતર આપો કે અમને ક્વાર્ટર આપો. અમારી કેપેસિટી નથી કે અમને બધાને પૈસા આપી હગી. અમારી એટલી કેપેસિટી હોય તો અમે આવા મકાનમાં રહેતા જ ન હોય ને. ખોટે ખોટી જે લોકો દારૂ વેચતા હતા ને બે વર્ષ પહેલા, એની આ પટેલ લોકોએ એવી ચાલ કરી અને ખોટે ખોટી જનતા રેડ પડાવી. એની આગળ કાંઈ માલ નીકળ્યો નથી. એ બે વર્ષ પહેલા વેચતા હતા અને અમારી સામે બે વર્ષ પછી એને બ- બંધ કરી દીધું. ખોટે ખોટી કેમ અ, બધાને બદનામ કરવા? કેમ કે અમારો એરિયો હાઇલાઇટ કરવા માટે આ બધું થતું હતું. ખાલીમાં એ ખબર નથી શું કરે છે. અમે એને કીધું કે તમારો રોડ કાઢી લ્યો, આગળ રોડ છે, તો કે આગળ નથી, પાછળ છે. તો પચીસ વર્ષે કઈ ટીપી ચેન્જ થાય? ટીપી ચેન્જ છે ને ટીપી તમારું પાછળ વહી ગયું, પાછળથી રોડ નીકળે છે, લીગલી આગળ રોડ છે. ત્યાં કોઈ અહીંથી રહીને વાછડા દાદા ટચ થાય છે અમારો આ રોડ. તો એ બધું ખાલી કરો, પછી અમે કરવા તૈયાર છીએ. સાગઠિયા વાળા ચિંતન રાદડિયા છે ને, એ ખુદ મીડિયા સમક્ષ બોલ્યા હતા જ્યારે આ લોકોની જનતા રેડ પડી ને ત્યારે, કે શ્રી ચિંતન રાદડિયાએ એમ કીધું, અમારી પાછળની ફ્લેટમાં રહે છે, એને એમ કીધું કે ભાઈ આ લોકોએ અમે આ લોકોને કેટલો ટાઈમથી અમે અરજી આપીને ઓલું આપી, તો ત્યારે એને એમ કીધું કે અમે સાગઠિયા સરને અમને દસ લાખ રૂપિયા સાગઠિયા સરે કીધા હતા કે આ લોકોનું અમે આમ કરી નાખશું, તેમ કરી નાખશું. ખબર ખબર નહીં એ લોકોએ શું કીધું. તો અમારી પાસે દસ લાખ નથી. એ લોકો દસ લાખ શેના માંગ્યા? આરએમસી માં જગ્યા હોય તો દસ લાખ સાગઠિયા સર શેના માંગી? પછી એના કોમળ ખુલ્યા ને ઈ વયા ગયા ને અમારું રહી ગયું. નકર સાગઠિયા સર હતા ને તેનું નોટિસ ચાલુ હતી, પણ ટીવીમાં આપતા હતા એ લોકો, સાગઠિયા સરનું બધું આવતું હતું કે આવું આવું હે બધું. તો અમે એમ કહેતા હતા કે અમારું કઈ અમને અમારું વળતર આપો, પણ દસ લાખની સામે અમારી ગરીબી ન દેખાય ને.